ભુજની રેજન્ટા હોટલમાં ઉચ્ચ સ્તરીય જુગારધામ પર દરોડો, નિવૃત્ત DDO સહિત સાત ઝડપાયા. કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજ ખાતે આવેલી એક પ્રતિષ્ઠિત હોટેલમાં ચાલતા ઉચ્ચ સ્તરીય જુગારધામ પર પોલીસે ઓચિંતો દરોડો પાડીને સાત જેટલા જુગારીઓને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. ભુજની રેજન્ટા હોટલના એક ઓરડામાં ચાલતી આ જુગારની મહેફિલમાંથી પોલીસે અંદાજે રૂપિયા 15.84 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં રોકડ રકમ, પોલીસ ફોન અને અન્ય સાધનોનો સમાવેશ થાય છે. પોલીસના દરોડામાં ઝડપાયેલા આરોપીઓમાં નિવૃત્ત સરકારી અધિકારીઓ અને વર્તમાન ઇજનેરોનો સમાવેશ થતા આ મામલો સમગ્ર પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે. પકડાયેલા લોકોમાં એક નિવૃત્ત જિલ્લા વિકાસ અધિકારી ચંદ્રકાંત પટેલ, માર્ગ અને મકાન વિભાગના ત્રણ ઇજનેરો, જેમાં નાયબ કાર્યપાલક ઇજનેર ચિરાગ ડુડિયા અને સરકાર ઇજનેર નરેન્દ્ર ભદ્રા તેમજ એક નિવૃત્ત અધિક્ષક ઇજનેરનો સમાવેશ થતો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. આ દરોડા દરમિયાન જુગારના સાધનો ઉપરાંત વિદેશી દારૂની મોંઘી બાટલીઓ પણ મળી આવી હતી. આ સમગ્ર કાર્યવાહી ભુજ એ ડિવિઝન પોલીસ દ્વારા પૂર્વ બાતમીના આધારે કરવામાં આવી હતી અને તમામ સાત આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. શ્રાવણ માસ દરમિયાન જુગારની પ્રવૃત્તિઓ વધી જતી હોય છે, ત્યારે પોલીસ દ્વારા કરવામાં આવેલી આ મોટી કાર્યવાહીએ ઉચ્ચ વર્તુળોમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો પર્દાફાશ કર્યો છે. આ ઘટનાએ સમાજમાં પ્રતિષ્ઠિત ગણાતા વ્યક્તિઓની સંડોવણીને કારણે ભારે ચકચાર જગાવી છે.